વડોદરા શહેરની સયાજી હોસ્પિટલના ડોક્ટર રાહુલ ગુપ્તા દ્વારા જણાવવામાં આવ્યું કે કાનની કુર્ચા વિંધાવવાની અંધશ્રદ્ધા વ્યક્તિને બીમારી તરફ લઈ જઈ શકે છે પેટમાં દુખાવા હરણ્ય વગેરે જેવા રોગ માટે કાનમાં કાણું પડાવવાની અંધશ્રદ્ધા વ્યક્તિને એક મોટી સ્વાસ્થ્ય બીમારી તરફ લઈ જઈ શકે છે તેવો દાવો જાણીતા તબીબ ડૉક્ટર રંજન અય્યર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે તેમણે જણાવ્યું હતું કે ઘણી વખત ગામડાના લોકો ભૂવાની સલાહ માનતા દુખાવા હરણ્યા વગેરે જેવા રોગ માટે વ્યક્તિના કાનમાં કાણું પડાવે છે જે નવી મુસીબત વહોરવા સમાન છે આ અત્યંત દુઃખદાયક અને સંક્રમણ વધારવા જેવી બાબત છે કાનના કુર્જા વિંધાવવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ વ્યક્તિ જાતે જ ઊભી કરતો હોય છે ક્યારેક ધાર્મિક તહેવારોમાં પણ આ પ્રકારના કાનમાં કોચવામાં આવે છે જેનાથી વ્યક્તિના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે તબીબે આ મામલે દરેકને સજાગ રહેવાની સલાહ આપી છે શું તકલીફ થઈ હતી તમને દુખાવો થયો તો દુખાવો થવાથી મારે સાથે મને જોવા મળે છો એ કાનમાં કોચ્યું હતું એ કોચવાથી મને કાનમાં દુખાવો પડ્યો હતો અને આખો કાન ખરાબ થઈ જાય હોસ્પિટલમાં દાખલ થવાથી લોકો સારવાર મને સારું થઈ છે એક વસ્તુ બેસિકલી આમ જનતાને ધ્યાન મુજબ લાવવાની જરૂર છે ગયા બે ચાર મહિનાઓથી અમારી પાસે એવા બહુ બધા દર્દીઓ આવી રહ્યા છે જેમાંથી એક તો બહુ જ નાનો બાળક હતો આઠ નવ વર્ષનો કોઈ ગેરમાન્યતાઓના કારણે કે કોઈ બી માન્યતાઓના કારણે ઘણા બધા દર્દીઓને જ્યારે હાઇડ્રોસીલ અને હર્નિયા એટલે આ બે તકલીફો એવી છે જેને સારંગાટને વધરાવળ કહેવાય છે ગુજરાતી ભાષામાં એમના ટ્રીટમેન્ટના નિદાન રૂપે એ દર્દીઓ એકચ્યુલી ડૉક્ટર્સ એટલે જનરલ સર્જન પાસે જવાના અદતન એટલે એ લોકો ત્યાં ના જઈ શકે અને કોઈ નજીકના કંઈ ઝોલાચાપ ડૉક્ટર કે એમની પાસે જઈને કાન વિંધો આવે છે એટલે યર પિયરસિંગ કરાવે છે અમારી પાસે બે ચાર મહિનામાં એવા એટલીસ્ટ પાંચથી છ દર્દીઓ આવી ચૂક્યા છે કે આ અનસ્ટરાયલ રીતે કાન વિંદવાના કારણે એ લોકોને કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે અને આ ઇન્ફેક્શનના કારણે કાનની જે બનાવટ હોય કાનની જે સંરચના હોય નોર્મલી કાન એક કાર્ટલેજ બહારનું કાન જે હોય જેને એક્સટર્નલ યર કહેવામાં આવે છે એ કાર્ટલેજથી બનેલું હોય એ ચામડી અને હાડકીના વચ્ચેનું એક પાર્ટ હોય એટલે એ હાડકી જેવો હાર્ડ બી ના હોય અને ચામડી જેવું સોફ્ટ બી ના હોય પણ એમાં ક્યારે બી આ ટાઈપનું ઇન્ફેક્શન જેને પેરીકોન્ડ્રાઇટિસ કહેવાય છે એ જો લાગે તો પછી કાનની આખી બનાવટ જે બહારથી કાન આપણને દેખાવે છે એ ખરાબ થઈ જાય અને પછી બંને કાન જો અલગ અલગ દેખાય તો કોસ્મેટિકલી એ બહુ જ ખરાબ લાગે તો આ એક અમારા હિસાબથી ગેરમાન્યતાઓ છે બાકી જે જનરલ સર્જન ડૉક્ટર છે જે હાઇડ્રોસીલ ને હર્નિયા જેને સારંગાટને બધું કહેવાય છે એનું ટ્રીટમેન્ટ વધારે સારી રીતે કરી શકે તો એમનું ઓપિનિયન લયા વગર કોઈ બી પેશન્ટને આ માન્યતા હતી કે કાન આપણે કાંડો કરાવી દઈશું ઇયર પિયરસિંગ કરાવી દઈશું એનાથી એ તકલીફ રિઝોલ્વ થઈ જશે એ મારા હિસાબથી અને અમારા હિસાબથી મેડિકલી પ્રૂવન નથી અને ઘણીવાર એનાથી જે કોમ્પ્લિકેશન થતા હોય એ બહુ જ વધારે પડતા પ્રોબ્લેમેટિક બાળકો માટે અને એડલ્ટ પેશન્ટ માટે થઈ શકે છે તો આ જ આમ જનતાને શું કાળજી તો એ જ રાખવી જોઈએ કે તમને આવી કોઈ બી તકલીફ હોય તો તમારા નજીકમાં જે બી સ્પેશિયલાઇઝ ડૉક્ટર હોય કે ઇવન તમારા રેગ્યુલર જે ડૉક્ટર હોય જનરલ ડૉક્ટર હોય એમને બતાવવું જોઈએ અને કોઈ બુઆ પાસે જઈને કે કોઈ એવું જોડાછાપ ડૉક્ટર પાસે જઈને એવું કાંડમાં કાણું કરાવવા કરાવી દેવાથી આપણને આ સારંગાટને ઘાટને હાઇડ્રોસિલ કે હનિયા રિઝોલ્વ થઈ જશે એવું માનવું ના જોઈએ